તો પેલી વાત મારે તમને એક આંખમાં સુરવીરતા છે એની અને બીજી આંખમાં રુજુતા છે એની એક વાત કરી દઉં તમને કે જ્યારે ધીંગાણાનો ધ્રિજાંગ ઢોલ વાગ્યો અને પછી બાવીસ વર્ષનો કે પચીસ વર્ષનો જુવાન એ પિતાને પગે પડીને એટલું કીધું કે પિતાજી હું રણમેદાન જાઉં છું. તો કે જા બેટા, મારું નામ ઉજળું કરીને આવજે હો. અને બીજા ઓરડામાં જઈને માને કીધું કે મા, મા છે ને અમૃતનું ઝાડ છે સાહેબ. મા અને બાપ એ તો આપણા દેવતા, પરમ દેવતા. અમારા ગિરનારમાં એક મહાત્મા છે, એનું શરીર શાંત થઈ ગયું, પણ મને ઘણા વર્ષો પહેલા એક વાત કરેલી કે ભીખુદાનભાઈ વિધિના આ બધા જ જુવાનો, યુવાન ખાસ સાંભળે હો અને જીવનમાં ઉતારે, એટલું નહીં સાંભળવાનું નહીં, ઉતારવાનું. આ વાત એવી હોના જેવી વાત છે. આ વાતું ક્યારે તમને મને નહીં ગમે કે જ્યારે સોનાને કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ ખાહે ને તેદી આ વાતું નહીં ગમે સાહેબ. સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે અને હાવજ કોઈ દી ખડ ન ખાય, એવી આ વાત છે. એ મહાત્માએ મને વાત કરેલી હું તમને કરું છું સાહેબ. એનું તો શરીર શાંત થઈ ગયું. મને કે ભીખુદાનભાઈ વિધિના આંકડા કોઈ દી ફરે નહીં, ફરે નહીં, ફરે જ નહીં, કોઈ દી ફરે નહીં. તો મેં કીધું બાપુ એમ તો કે હા, ત્રણ બાબતું ફેરવી નાખે વિધિના આંકડાને, ત્રણ બાબતું. મેં કીધું કઈ બાપુ? કે એક છે ને કઠણ સાધના તમારા આંકડા, ઇન્દ્રભારતી બાપુ એને એમ કીધું કે ફેરવી નાખે. કઠણ સાધના છે ને તમારા વિધિના આંકડાના ઉત્તરના દક્ષિણ, દક્ષિણના ઉત્તર કરી નાખે. અને બીજું સદગુરુની દ્રષ્ટિ છે એ તમારા આંકડા ફેરવી નાખે, શક્તિપાત કરે એટલે. એક સંત તમારા સામે નજર માંડે તો તમારા ઉત્તરના દક્ષિણ, દક્ષિણના ઉત્તર તમારા ભાગના આંકડા ફેરવી નાખે. અને ત્રીજું મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. હવે એ મહાપુરુષે મને શું વાત કરી એ તમને કહું કે ભીખુદાનભાઈ કળિયુગ બેહી ગયો છે, આમાં કોઈ સાધના નહીં થઈ છે કે તમારે તમારે જો ચોખ્ખો યજ્ઞ કરવો છે, હાલો આવતીકાલે કાલ, પણ ક્યાં ભુવા ભુવાજી ક્યાં કઠ ચોખ્ખો યજ્ઞ કેવી રીતે થાય? ચોખ્ખું ઘી મળે, ચોખ્ખું દૂધ મળે, કોઈ ચોખ્ખા પદાર્થો મળે? આ યુગનો પ્રભાવ છે, એટલે કઠણ કઠણ સાધના તમે નહીં કરી શકો. અને બીજું સદગુરુ બહુ મળવા મુશ્કેલ છે, યુગ ફરી ગયો છે, સદગુરુ મળવા મુશ્કેલ છે. સંતો મળશે, સાધુઓ મળશે, પણ સદગુરુ મળવા મુશ્કેલ છે. પણ મને કે મા બાપના આશીર્વાદ તો તમે કાલથી શરૂ કરી દો ને તોય હાલે. સવારમાં ઉઠીને મા માને પગે લાગી લો, બાપને પગે લાગી લ્યો, એટલે એને આશીર્વાદ મળી જાય ને તો વિધિના આંકડા ફરી જાય છે સાહેબ. એમ પિતાએ કીધું કે મારું નામ ઉજળું કરી આવજે, માને પગે લાગ્યો ત્યારે માએ એમ કીધું કે બેટા મારું ધાવણ ઉજળું કરીને આવજે. બસ માને ધાવણની જ ઈચ્છા હોય કે મારો દીકરો મારું ધાવણ ઉજળું કરે. અને આમ બેયને પગે લાગીને કાટ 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 પગથિયાં ઉતર્યો ત્યારે એમ કહેવાય છે કે બેન હામી મળી, બેનના સુકન જોઈને આગળ હાલ્યો ને તારી બેને એમ કીધું કે ભાઈ ઉતાવળો કેમ? તો કે રણમેદાન જાઉં છું, દુશ્મનો ગાયુંને વારી જાય છે, ધર્મને ધીંગાને જાઉં છું. તો કે ભગીની ઓલાવે ભાઈને, હેતે શિર ધરીને હાથ, વિજય પામજે વીર તું સુરાનો કરજે સંગા, દુશ્મનનો દાટ વાલી અને મારા માંડવામાં જવતુલ હોમવા માટે વહેલો આવજે. હવે પિતાએ એમ કીધું નામ ઉજળું કરી આવજે, માએ એમ કીધું ધાવણ ઉજળું કરી આવજે, બેને એમ કીધું જવતોલ હોમવા માટે વહેલો આવજે. પણ ભારતની આર્ય નારી એની પત્ની ઓરડો ઓઢીને બેઠી છે ને, એને વિચાર આવ્યો કે બધાય જો કહેતા હોય તો મારી એ કંઈક ફરજ આવે છે ને. એને આવીને એટલું કીધું, સાંભળ્યું? તો કે હા. પિતાજીએ કીધું ને કે મારું નામ ઉજળું કરીને આવજો, તો કે હા. માએ કીધું ને કે ધાવણ ઉજળું કરીને આવજો, તો કે હા. તમારા બેને મને એમ છે કે એમ કીધું કે માંડવામાં જવતોલ હોમવા માટે વહેલા આવજો, તો કે હા. કે હું તારી અર્ધાંગના એટલું કહેવા માટે આવી છું કે કા મરજો કા મારજો, પણ પીઠમાં દેજો લગાર, મારી સૈરું મેળા મારશે, આ તો કાયર કેરી નાર, માટે કા મરજો કા બીજાને મારજો ને પીઠમાં દેજો લગાર, કા ખપી જાજે અને કા કોકને મારી નાખજે, પણ તું પીઠ બતાવતો નહીં. અને આ દેશનો યુવાન સાહેબ એણે કીધું હવે કાંઈ કેવું? તો કે હા, કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા એક હૈયું કટારીને હાથ. હે તો કે હવે કાંઈ સમસમ રૂવાડા બેઠા થઈ ગયા યુવાનાને કીધું હવે કાંઈ કેવું? તો કે હાજી હજી એક વાત કેવી છે કે કંથા રણમે જાય કે ભાગીને મત લજા, ઓલી જોલી આવે ત્રબકતી મરદાઉ કેરી મજા. હે અને હવે અને હવે જે બાઈ બોલે છે એ બહુ સરસ વાત છે કે માફ કરજો, મેં તમને આકરા વેણ કહી દ્યા. આ રાજપૂત હતો ચંદાવત અને રાજપૂતાણી હતી હાડી રાણી સાહેબ. એણે એમ કીધું કે માફ કરજો, મેં તમને આકરા વેણ કહી દીધા છે, પણ તમે જો રજા આપો તો મારે એક વાત કરવી છે. હે કે શું? કે કંથા રણમે જાય કે ભાગીને મંગાવી શેણ, ભાગીને પાછો આવી તો તું ભા અને હું ભેણ. પણ હવે હું તને એક વાત કહેવા માંગુ છું કે જો શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ. હું ઓરડો ઓઢીને બેઠી છું, પણ તમારી રજા દ્યો તો હું ઉંમર ઓળંગી શકું, તરવાર બે લઈને તમારી હારે નીકળી જાઉં અને દુશ્મનનો દાંત વાળી નાખું. ત્યારે આ દેશના રાજપૂતે આ દેશના યુવાને એટલું કીધું હતું કે ના, હવે હારે આવવાની જરૂર નથી, કા મરસા કા મારસા કા રણ રહી જાત, મને કાળે ઘેરો કામીની હવે સંગડે કી સોહાય. પણ તમે ધ્યાન રાખજો. હવે એનો વારો આવ્યો કે તમે ધ્યાન રાખજો કે તમે મારી ફિકર કરો માં, હું ઓરડો ઓઢીને બેઠી છું, મારી કોઈ ચિંતા કરો માં તમે તમારે. તો કે નહીં, હજી તમે ધ્યાન રાખજો. તો કે નહીં, હું ધર્મ જાળવીને બેઠું છું, મારી ચિંતા કરો માં. ત્રીજી વાર કીધું ઠકરાણા તમે ધ્યાન રાખજો હાડી રાણી. તો કે નહીં, મારી ચિંતા કરો માં. ચોથી વાર જ્યાં બોલે તા તો એટલું કીધું દાસી, તો કે હા, ઓલી તરવાર લઈ લેતા ઘરમાંથી. કે એ તરવાર દીધી ને મસ્તક ઉતારીને કીધું કે હવે રણમેદાનમાં જાતા રાજપૂતને દઈ દે, એનો જીવ મારા માથે ધીંગાણો હું કરશે એમ.
અને આમ જ્યાં મસ્તક આપ્યું અને ચોટલાની ગાંઠ ડોકમાં વારી અને ઘોડેસવારી કરીને બાગડતા ધમા ધમા ઘોડલી આમ જ્યાં નીકળી હેરીમાંથી અને બરાબર બજારમાંથી નીકળી અને ગામનો ઝાંપો આવે ત્યાં સાત આઠ વર્ષની દીકરી આમ હથેલી આમ જેમ નવઘણને સામે વરવડી આવીને ઊભી રહી હતી ને એમ દીકરી ઊભી રહી આ રાજપૂતને સામે સાહેબ, ચંદાવતને સામે ઘોડલી ઊભી ગઈ કે દીકરી હટી જા, મારે મોડું થાય છે, રણમેદાનમાં યવનો ગાયું લઈ જશે કદાચ, હે વારી જાહે. તો કે નહીં હટું, હટીશ નહીં. તો કે પણ હટી જા બેટા, હું તને કહું છું, મારે મોડું થાય, મારે રણમેદાન જવું છે. કે હું નહીં હટું. તો કામ છે? તો કામ છે એટલે તો હું અહીંયા આવી છું, આડી ફરી છું. કે શું કામ છે? કે તમે રણમેદાનમાં જાઓ છો ને? તો કે હા. દુશ્મનો દાટ વાળવા જાઓ છો? તો કે હા. કે તો એક કામ કરજો ને, અમે પાંચ છ બેનું અહીંયા ઢીંગી પોતી હેરીમાં રમીએ છીએ, તો અમારે તમે પાછા આવો ને તો એ દુશ્મનનું માથું લેતા આવજો, મારે ઢીંગલા ઉપર ચડાવવું છે અહીંયા. અને ત્યારે આ દેશના ચંદાવાતે એટલું કીધું, જીવતો હોઈશ તો લેતો આવીશ, નકર કોકની હારે મોકલી દઈશ, પણ તારા જેવી સાત આઠ વર્ષની દીકરીઓ દુશ્મનના માથા લઈ અને ઢીંગી પોતે રમશે ત્યાં સુધી મારી ભારતની સંસ્કૃતિનો કોઈ દી વાળ વાંકો નહીં થાય, કોઈ દી કોઈ દી મારો ધર્મ જોખમ જોખમા હે નહીં, જોખમમાં નહીં મુકાય. અને સમરાગરની માલિપા જઈને દુશ્મનનો દાંત વાળ્યો. આ સુરવીરતાની એક આંખ થઈ આપણી, પણ રુજુતાની આંખ સુરવીર છે, સુરવીર જ ન હોય, એની આંખમાં કરુણતા હોય, એમાં ભીનાશે હોય. અને એનો એક પ્રસંગ કહી દઉં સાહેબ, આના અનુસંધાનમાં જ કે આજ પૂછું તન પાલિયા રે મારા દલડા કેરી એવા. ક્યા બાત, ક્યા બાત. આજ પૂછું તન પાલિયા રે મારા દલડા કેરી એ વાત રે, મારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો. હે મર્દના પાલિયા કવિ નીકળે ને પાલિયા હામી નજર પડી કે અહીં ખોડાવાનું કારણ શું અને આને લાલ રંગથી કોણ રંગી ગયું એ તો મને દે. બે જ પ્રશ્નો કવિએ પૂછ્યા અને બે પ્રશ્નોના જવાબ એ જે પાલીઓ આપે છે ને એ આંખમાં ભીનાશ છે સાહેબ, કરુણતા છે, રજુ રુજુતા છે. પેલી કડીમાં સુરવીરતા બતાવી, બીજી કડીમાં રુજુતા બતાવી. આ કવિની કવિતાની કિંમત છે સાહેબ. શું કે છે? એ વાર ચડી જેદી ગામમાં એ જીવાર ચડી જે દી ગામ વારે તે દી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તે દી બુંબિયા વાગ્યા એ ઢોલ. પછી ખાંડા ના ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. ખાંડાના ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. એ વાર ચડી જેદી ગામમાં, એ જીવાર ચડી જેદી ગામ મારે તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ. પછી ખાંડા નાય ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. ખાંડા નાય ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. ઘેરે ઘેરેથી યુવાનો નીકળેલા, ધર્મને ધીંગાણે ગયા, ખાંડાના ખેલ ખેલાણા. અને હે કવિરાજ, અહીં ખોડાવાનું કારણ તો ઈ જ છે, ધર્મને ધીંગાણે કાયમ આવી ગયો છું અને તને કોણ રંગી ગયું છે એ વાત આવીને તારે કરુણતા અને રુજુતા આવી ગઈ સાહેબ. એ એક મૂડી છે ભારત દેશની સાહેબ. આંસુ પણ મૂડી છે. આંસુ તો બધા પ્રદેશની ભાષા છે સાહેબ. હે એટલે શું કે છે કે હવે જાજુ મને એ પૂછ મારે કવિ, આયા મને કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. એ હવે જાજુ મને, એ હવે જાજુ મને પૂછ મારે કવિ, આયા મને કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. પણ જેને શેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. જેના શેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. ભારતની સંસ્કૃતિમાં બે સુરવીરતા અને રુજુતા બે છે. એટલે તો કવિને કેવું પડ્યું છે, ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણાના મન ઘટી જાય. પણ મન ઘટે થી બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય.
પણ જો ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે, મન વધે થી બધાયમાં માન વધે. એ બધું વધત વધત વધ જાય. એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, જેથી રતન પાકતા આવા. એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, જેથી રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. જય માતા.